તો હાલોલ નગરપાલિકાનો વહીવટ અભણ લોકો દ્વારા સંચાલિત હોય તેવી નગરપાલિકાની કામગીરી જોતા લાગી રહ્યું છે અને આ ચર્ચાએ જોર પણ પકડ્યું છે. હાલોલ પાલિકામાં ગટર લાઇનનું એક નાનું ઢાંકણું કે સ્લેબ સુરક્ષિત નથી રહેતું, તે નગરપાલિકાના અર્ધણ વહીવટીકર્તાઓ તેમની બુદ્ધિનું પ્રદર્શન કરી રોડ ઉપર મોટી ચેમ્બર બનાવવાનું કામ કરી રહી છે. ત્યારે તો શું આ મોટી ચેમ્બરનો સ્લેબ ટકશે તેની ગેરંટી ચીફ ઓફિસર કે પાલિકાનો હિસાબ કિતાબનો વહીવટ ચલાવનાર હાલોલની જનતાને આપશે ખરા? તેવા અનેક સવાલો અહીંયા ઊભા થયા છે. ત્યારે હાલોલ મધ્યમાં આવેલા તળાવમાં વિશ્વામિત્રીના પાણી ભરવાના આશયથી ભૂતકાળમાં ટાવર રોડ પાસે જે વ્યવસ્થા કરવામાં આવી હતી તે વ્યવસ્થા હવે માથે પડી છે. અહીં સામાન્ય વરસાદમાં આવતા પાણી આખા પાવાગઢ રોડની સોસાયટીઓમાં ફરી વળે છે. આ પાઇપલાઇન મહારાણા પ્રતાપ ચોક પાસે તૂટી જતા તેની મરામત કરવા માટે એક મહિનાથી ખાડો ખોદી રાખવામાં આવ્યો છે. પાલિકા પાસે કોઈ ઇજનેર જ નથી અને છે તો તે બુદ્ધિશાળી નથી એવું કંઈ સમજાતું નથી. પણ હાલ આ જગ્યાએ તૂટેલા ભૂંગળાની ફરતે એક વિશાળ ચેમ્બર બનાવવાનું કામ કોઈ કોન્ટ્રાક્ટર દ્વારા કરાવવામાં આવી રહ્યું છે. ત્યારે નગરમાં સામાન્ય ચેમ્બરના ઢાંકણા રિક્ષાઓની અવરજવરમાં તૂટી જાય છે, તો પછી આ આટલી મોટી ચેમ્બર શું ખુલ્લી રાખવાનું આયોજન હશે અને ઢાંકણું લગાવવા સ્લેબ ભરવાનો હશે તો તે કેટલો ટકશે? ગમે તે કહો, પણ હાલ પાલિકાનો વહીવટ જે સંભાળી રહ્યા છે તે કોન્ટ્રાક્ટરો સાથે મળીને સરકારી નાણાંને દબાવીને ચૂનો લગાવી રહ્યા છે અને તેમની કામગીરીથી તેવું ચોક્કસ લાગી રહ્યું છે. ત્યારે ચીફ ઓફિસર ક્લાસ 1 છે તેવું સાંભળ્યું છે, પરંતુ જે રીતે તે જી હજુરી કરી રહ્યા છે તે જોતા તેઓના ક્લાસ 1 ઉપર પણ શંકાઓ ઉપજી રહી છે. કિરણ ગોયલ સાથે CHAKRAWAT NEWS, Panchmahal.